નમસ્કાર. આજે તારીખ 19/1/2025. હું Jayesh Patel, Welcome Agrotech Industry Private Limited કંપનીમાંથી આવું છું. આજે આપણે એક તમાકુના પાકની ફિલ્ડ વિઝિટ માટે આવેલા છીએ, જેમાં મારી સાથે બંને અનુભવી પ્રગતિશીલ ખેડૂતો છે કે જેમના મોઢે આપણે સાંભળીશું કે તમાકુના પાકમાં એમને કયું ખાતર આપ્યું જેથી કરીને આટલું સરસ મજાનું તમાકુનો પાક એમનો ઊભો છે. હું અત્યારે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના સયાજીનગર ગામે ઊભો છું. તો ખેડૂતોનો પરિચય લઈશું અને એમને ડીપમાં જાણીશું કે એમને ખાતર કયું આપ્યું છે. શું નામ તમારું?
નટવરભાઈ પટેલ.
કનુભાઈ પટેલ.
કનુભાઈ, આ તમાકુના પાકમાં તમે કયું ખાતર આપ્યું?
મેઘા કીટ.
મેઘા કીટ આપી. મેઘા કીટનું પરિણામ તમને કેવું લાગ્યું?
સારું લાગે.
શું કેવી રીતે સારું લાગ્યું તમને મેઘા કીટનું પરિણામ?
કે પત્તા મોટા છે, પત્તા જાડો છે અને વિકાસ સારો કર્યો છે.
બરાબર. કલર બહુ મસ્ત છે, લીલોછમ, કાળાશ પડતો, બરાબર ને?
હા, કાળાશમાં કાળાશમાં આવી ગયા છે.
તો મેઘા કીટનું 100% પરિણામ તમને જોવા મળ્યું.
ઓ હા હા.
આ તમે જોઈ શકો છો કે પત્તાની સાઈઝ, એની જાડાઈ, આ તમે જુઓ, આ પત્તું તમે જોઈ શકો છો કે કેટલું સરસ વજનદાર.
વિકાસ સારો થયો છે, પત્તું મોટું થયું છે. 65 દિવસ, આ 65 દિવસનું પત્તું હ.
આ ફક્ત 65 દિવસનો
65 દિવસ થયા.
પાક છે અને 65 દિવસની તમાકુની અંદર તમે આ જોઈ શકો છો કે વજનદાર પત્તું અને એકદમ મોટું પત્તું અને એકદમ કલરફુલ અને હાઇટ પણ સરસ છે તમાકુના પાકની.
અને હાઈટ આટલી આવેલી
ટૂંકમાં મેઘા કીટ કેટલા વર્ષથી તમે વાપરો છો?
છેલ્લા 5-6 વર્ષ.
5 વર્ષથી તો ખરી.
5 વર્ષથી ખરું, બરાબર. આપણે સયાજીનગર મંડળીમાંથી જ મેઘા કીટ તમે,
હા, મેઘા કીટ સયાજીનગર મંડળીમાંથી જ લઈએ છીએ.
બરાબર બરાબર. શું બીજા ખેડૂતોને શું કહેવા માંગશો મેઘા કીટ વિશે?
મેઘા કીટ જ વપરાય.
મેઘા કીટ જ વપરાય.
હા,
ખેડૂત મિત્રો, Welcome Agrotech Industry Private Limited company એની ઘણી બધી 35થી પણ વધારે પ્રોડક્ટ બનાવે છે અને દરેક વિસ્તારની અંદર જે જે ખેડૂતો અમારી પ્રોડક્ટ વાપરી છે તો અમે એ ખેડૂતે વાપર્યા પછી એમને ખેતર સુધી અમે જઈએ છીએ. અમારી પ્રોડક્ટ વાપર્યા પછી એમને કેવું પરિણામ મળ્યું એમના મોઢે આપણે સાંભળીએ છીએ અને ખૂબ સંતોષકારક પરિણામ આજે ખેડૂતોને મેઘા કીટ વાપર્યા પછી મળેલા છે, જે આપણે અત્યારે લાઈવ જોઈ રહ્યા છીએ.
વીઘાની 70 થી 75 મણ તમાકુ થશે આપણી.
કમ્પ્લીટ એટલું
કમ્પ્લીટ
કમ્પ્લીટ
ઉત્પાદન મળશે.
100% ટોટલ તોડી.
100%.
બરાબર બરાબર.
અને બજાર કરતા 200 રૂપિયા ભાવ વધારે બજારમાં ચાલતો એટલે ઊંચામાં ઊંચા ભાવમાં આ તમાકુ વેચાય છે.
અચ્છા, ટૂંકમાં ખેડૂતને એટલો વિશ્વાસ કહે છે કે સૌથી ઊંચો ભાવ મળે છે મેઘા કીટ વાપર્યા પછી તમાકુનો, અને વજન ખૂબ સારું તમાકુમાંથી મેઘા કીટ વાપર્યા પછી નીકળે છે. તો એનું એક જ કારણ છે કે મેઘા કીટ 50 કિલોની બેગ આવે છે, એમાં 6 અલગ અલગ ખાતર આવે છે, એ થઈને પાકને જરૂરી તમામ પ્રકારના પોષક તત્વો મળી રહે છે, જેથી કરીને કોઈ પણ પાકનો સર્વાંગી વિકાસ થાય છે.
મળી.
એ આપણે અત્યારે લાઈવ જોઈ રહ્યા છીએ.
ઝડપી વિકાસ થઈ ગયો.
ઝડપી વિકાસ થાય છે. 65 દિવસની તમાકુ ખૂબ સારું પરિણામ મળ્યું છે. તો આવા ખેડૂતોના અનુભવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ welcome એગ્રોટેકને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનની ક્લિક કરો, જેથી કરીને સારા વિડીયો અમે તમારા સુધી પહોંચાડી શકીએ. ઓકે, ધન્યવાદ, thank you. મેઘાકીટ એક બ્રાન્ડ છે, ભરતા નામથી છેતરાશો નહીં. Welcome એગ્રોટેકની મેઘાકીટ જ માગો. બજારમાં ઘણી બધી કીટો આવે છે, પરંતુ બ્રાન્ડ છે Mega Kit. Welcome Agrotech Industry Private Limited કંપનીની મેઘા કીટ જ માગો.